એ માટે મે લખ્યો થાય તો સારું એ મારો કદાચ જિંદગીમાં પહેલો પત્ર હતો પછી બીજો કોઈ પત્ર મેં લખ્યો નથી પાંચ વર્ષ થઈ ગયા ગેરંટી જે હોય તો એ ગેરંટી જ હોતી કે કઈ કરી એ ગેરંટી હવામાં અને આગેવાનો આયા કે એક દિવસ મળ્યા વાત કરવાનો સમય આપો કોશિશ થાય કે જો પાર્ટી માની જાય તો સારું આમાં કે રાત્રે 8 9 વાગે મેં પીએમઓ માં ફોન કર્યો નિવાસ સ્થાન કે સાહેબ હોય તો થોડું કામ હતું બીજા દિવસ સવારે વાત થઈ પાટીલ કે બીજા પ્રમુખ છે એમનો ફોન આવ્યો મેં કીધું આ માથા ભાવે સમાજ છે એમને કઈ જોઈતું નથી આટલો ફેરફાર કરો એક ઉમેદવારની ટિકિટ તમારે બદલવાની છે લીધે ખાસ આપણને લાગે કે એને લાગ્યું છે એના માટે અમે કહીએ છીએ કે આ ઉમેદવાર બદલો નથી બદલતા તો ઉમેદવાર નો વાઘ નથી

બે મહાનુભાવો મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજી એમનો વિચાર કરવો જોઈએ એમનો અભ્યાસ કરવો જોઈએ આજના રજવાડા

કેમને લાયક નથી મેળબાની કરીને આવા લોકોને નમન ન કરેગ્લેક આમાંથી ભગવાન બચાવે આ મહારાણા પ્રતાપ એમના ટેકેદારો પણ બહુ સામાન્ય આપણે ગાંધીનગર જે રાજસ્થાન જેવાનો જે રસ્તો છે ગાંધીનગર માં કોઈ પણ આવ્યા હોય તો જીરો સર્કલ ત્યાં મહારાણા પ્રતાપ માર્ગ લખેલો મહારાણા પ્રતાપ માર્ગ એ

મારા પતાપે પણ જો શાસ્ત્ર ગઢવડ કરા હો તો પકબોનો સામનો કરવો જરૂર નો ડુંગરા ઉપર રેવાજ જરૂર નો થા ઘાસનો રોટો ખાવારી જરૂર નો થા પથ્યાના ઓશીમો કાઢવાની જરૂર નોતી કોતારા બારકના આત્માથી બિલાડો ઘાસનો રોટો શીવી જાય અને બાબાને આત્મા આંસુ આવી જાયની જરૂર નોતી આક્ષત રત આ દેખ આ જોइए

અને એને કીધું વિધવા મેળામાં પેન્શન પંદર હજાર આપો એમ તો આપશે જવાબદારી બધી એ નક્કી કર્યું કે શું કરવું એ પણ જો આટલું અભિમાન આટલો સમાજ જે સમાજ ગુજરાતના બધા જ તાલુકાઓમાં છે સુધી જે સમાજ ને દલિત સમાજ આદિવાસી સમાજ બધા કોઈ સમાજ એવો ન હોય દરેકને લાગણી છે કે આવું તો ન કહેવાય અમારી બેન દીકરી હોય કે કોઈ પણ સમાજ ના બે દીકરી હોય એના માટે આવું હલકું ન બોલાય એની સહાનુભૂતિ છે આપણા માટે અને સહાનુભૂતિ વ્યક્ત કરવા માટે ખુલે આ જાહેરમાં સમાજને સમર્થન કરે છે હવે તમારી સાથે છે

પછી તમને પછતાવ થાય તો તમારા પચીસ વર્ષ ગયા તમારો એ એ ગયો ગયો પછી પછતાવ થાય તો બઉ તકલીફ પડે બહુ વિચાર કરવો પડે કે આવતીકાલે જે ગરબાનું કેવું કરાય શું કરાય કોના માટે આ સમાજ જેને આખી જિંદગી લગભગ અઢીસો ત્રણસો જેટલા રજવાના સૌરાષ્ટ્ર ગુજરાતમાં રોયલ ફેમિલી જેને આપણે કહીએ એ અને એ એની હાલત આજે જોયા પછી આપણને એમ લાગે કે આ આ આ સમાજ શું થવા શિક્ષણમાં માં ઠેકાણું નહી ઉદ્યોગો નહી આઈએસ આઈપીએસ એટલા મોટા અધિકારીઓ નહી અધિકારીઓ હોય તો સરકાર થોક પડે સાહેબ કે આજી આજી કરવું પડે એવા ઠેકાણે આ કુદરતી રામ વૃક્ષા કેવો કે તમે કહેવાય પણ આ સમાજને ભેગા કરવાનો જે જે ભેગા થાય જ ને એમના એના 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 ડીએનએ માં નથી આ આપણે લાગે શું થવાનું હું હું સાક્ષી છું હું રાધનપુર નો છું એના પછી જ્યારે સત્તાની વહેંચણી હોય ત્યારે પણ સાક્ષી માણસ ઘણી વખત પસ્તાય પણ અને એવા જગ્યાએ પસ્તાવો થાય પણ બહુ મોડું છું

એના પછીનો સવાલ તો ખરેખર સમાજમાં આ આ ચેતના આવી હોય આ મુદ્દા ઉપર અહી કલેજામાં ચોટ લાગી હોય અહી મન પર ગા લાગ્યો હોય તો બધું જ બાજુ પર રાખીને એમ કોર્ટ મે જે થવું એ લાય મુજા તમારા બાપનું છે તમારા બાપનું રાખી શકો आपण मुशिमला सपोर्ट करा आपण कधी तो सपोर्ट करा आपण आगे बसत जाऊ मानदार विश्वकर्मा समाज कोण समाज म्हणून येला आपणंदा जमता हा हो। भावतो समाज ये भीक मागे काय तिने मदत तो सारो सोफी सार ती मदत तो सारो मागि ना भेट पड़ी भीक मांगी ना पडला जाओ केनो <laughs> के तुम्ही लेवर वगैरा જે બીજેપી માં હોય એ પણ એ ના હોય એ પણ એ સમજ્યા કે રાજકારણ એવું કેવું સમાજ ભોગે રાજકારણ શું લેવું છે જાહેર જીવનમાં છુપા વાળું હોય ગરબડ કરવી હોય તો ન પડે પડાય કેવું પડે થાય કરી લેવું ઈડી સીડી બીડી જે કરે પણ સમાનતાનો ભોગે ઉંકોને પગે નેરા ન જોતો રહી ધપતો એટલે આ એક જાહેર જીવનના શિરસ્ત્રમાં એટલે કે ક્યાં ગોટ જગ્યાએ દબાવવાનું હોય ને આગળ વાળ ન થાય એનું ના દબાવતા મોકલી દેવાનું હોય સમાજ છતરવાનો હોય એટલામાં જ પડવું જોઈએ કોક દબાવે તમે દબાવો તમાના પડા એટલા માટે આ લડત જે ચાલી એમાં અનેક મિત્રોને દબાવવાની કોશિશ થઈ અને બેનો ઉપર લાગવા કરી દબાણ કર્યું કે બહેનો ભાષણ ન કરે બહેનો બહાર ન નીકળે આગેવાનો ઉપર દબાણ થાય પણ બધા સમાજના સમાન સાથે અમારાથી નહી થાય અમારે આમાં કોમ્પ્રોમાઈઝ નહીં થાય આવી સોદાબાજી અમારાથી નહીં થાય

મધ્યપ્રદેશ યુપી ઉત્તરાખંડ જ્યાં હોય હિમાચલ પ્રદેશ કે કેમ કે ત્યાં સમાચાર મોકલે પણ આ વખતે બીજેપી નહીં એવું એક પાકું થાય તો સાતમી જૂન ચોથી જૂન પછી જે પરિણામો આવે એના પછી જે પરિણામ આવે તમારું આ ટૂંકું લક્ષ્ય નથી એક માત્ર સાત તારીખે રિઝલ્ટ જે આવે કે સાતમી મતદાન સાન જે પરિણામ આવ્યા મહેનત પૂરી કરવા એવી ચોટી લગાવી તન મન ધનથી પરિણામ જે આવે પણ ઇતિશ્રી નથી આ તમારી મહેનત નું નો પ્રિલિમ પરીક્ષા છે આ પ્રિલિમ ની પરીક્ષા છે એન્યુઅલ 2026 27 માં એ વાર્ષિક પરીક્ષામાં